મમ્મી.
બોલો બેટા.
શું બનાવી દીધું?
જો હ વટાણા, ટામેટું, બટાકું, ફુલાવરના રીંગણ મિક્સ શાક.
બનાવીએ દીધું ને તું એ તો. મિક્સ મિક્સ શાક બનાવી દીધું.
હા એક ચડી જો હવે એક વઘારવું મારા.
એ અમા માટે બનાવવું હોય ને.
હા મને ખબર હે તમને રીંગણ વાળું જોર આવો.
યસ તમન ચાલે? હા પપ્પા.
હા આપડે તો ચાલે.
તાર પપ્પાને આવું ચાલે.
આપડ તો ચાલે. હવે કેળા કરું કેળા?
કેળામાંથી એક ડોક લીધો ઢેર ઢેર થઈ ગયો.
થોડાક જ છે ને કેળા તો.
હા.
ભાખરી એ થઈ જતા હતી.
ભાખરી થઈ ગઈ હો. બે ત્રણ જ.
બધા ભૂખ રહી મમ્મી માર તો.
તો પેલા કેવું પડે ને મને ભૂખ નહીં તો હું ભાખરી લોટ ઓછો ના બોધું.
ગુસ્સે ના થઈ જા ગુસ્સે ના થઈ જા.
ગુસ્સે ના થઈ જાતે.
એ તો કાલ હવારે જામો ખાઈ લઈશું વાંધો નહીં અમારે તો ચાલે.
હા ઠંડી થઈ જશે એમ ચામુ તો બરાબર સારું તો મારે બનાવી ના પડે.
હમ. હવ. તો હવે જો કાલ બપોરે તો આપડે ઘેર ખાવાનું નહીં.
કાલ તો મોમાન ઘેર ખાવા જવાનું મારા દાદા શ્રાદ્ધ ને તો એનો જમણવાર રાખ્યો આપડે બધાને જવાનું.
મોમાન ઘેર ખાવા જવાનું. હા આપડે બધાને જવાનું પાછે પાછો ને પપ્પા.
આજે જઈશું ને. શું રાખવાનું દૂધ પાક પૂરી શાક ચાલશે આપ.
હા.
સરસ લેડો હવે રાતનું તો પહી કાલ વાત.
સારું રાતનું તો ભાઈ કાલની વાત કાલ. હાલનું તો કરો આજ રાતનું હજી ખાધું નહીં કાલનું વિચારો.
પણ બે બે શાક બનાવે મમ્મી આટલી બધી મહેનત કરવાની જરૂર જ નથી તાર.
જો શ્યામ એવું કેતો હતો કે હું રીંગણ વાળું નહીં ખાઉં જો ખુલ્લું રહી ગયું.
શું કે ઢોકી દો તા.
તો રીંગણ વાળું નહીં ખાવ હું લાયા તા ને બે ત્રણ કેળો પડ્યો તો ખાવા લાયા તા.
હમ.
એટલે કીધું ઉપયોગ કરી દઉં. બધા પાકી છે પછી તમે બધા ખાતા નહીં.
ના.
એટલે.
ના ના કેળો કેળો થોડો થોડો લઈ લઈને ખાઈ ખાઈ લેશ.
એટલે શાક તો તમને ભાવો હો મને ખબર હ.
હા શાક તો ભાવ મને કેળો શાક તો ભાવ આપડે.
હા.
મરી બરી નખી મસ્ત બનાવું ને તો.
એટલે કીધું બનાવી દેવાનું મરી મરી વાટવાનું બાકી હું.
હા વાટી વાટી દો તાર વાટી દો.
વિદ્યા કરે તાણ.
વિદ્યા વિદ્યા શ્યામ બે કોક કરું. શું કરો લે? જો વિદ્યા તો ભણવા બેહી શ્યામ છો જ્યો શ્યામ નહી?
બાર હશે.
ઓહો શ્યામ ઈવન દોસ્તાર હાથે બેહ્યો.
હા એટલે અવાજ નહીં આવતો શ્યામનો.
અને પપ્પા તો તૈયાર થઈ.
પપ્પા હાલ આયા બાપડા ખાતરથી.
હાલ આયા જી તો આજ તો મોડું થઈ જીવ નહી આઠ પપ્પા આજ તો મોડું કરી દીધું તમે.
તાર પગાર તારીખ હોય એટલે મોડું જ હોય.
પગાર હતો બેટા.
પગાર અ આ દસ તારીખ હ ને
કારીગરનો પગાર. પગાર નહીં કરવાનો આજ?
દસ તારીખ પચીસ તારીખ એ બે દિવસથી મોડા જ આવો તાર પપ્પા.
હમ પગાર કરવાનો. હમ હવા આઠ થઈ જાય આમ આમ તો આઈ જાય પૂણા આઠ જેવા.
ફિક્સ જ હોય. હા. પણ આઠ થઈ જાય.
હમ.
લા બધું હું બનાવી દઉં ફટાફટ.
કેળા એ કેળા શાક પપ્પાને બનાવે પપ્પા
હાલો.
ના ના બનાવી દે હવે એવું એટલા હું ખાલી ગેળો જ નાખવાનો રહ્યો
કેળા શાક તમે બનાવો.
હાલો મારે અમે આ ભાખરી થઈ જવાય.
ના ના બનાવી દે ને ભાઈ બનાવી દે. આ તો હું તો ખાલી ખાઈ.
હેડ્યા મમ્મી આ તો હેડ્યા.
એ સ્માઈલ આપવા આયા હતા ખાલી.
સ્માઈલ આપવા આયા તા પપ્પા.
વાહ.
મારે તૈયારી જ હોય બધી. આ મરચો નાખ્યો.
મરચો નાખ્યો.
મરચો ચડી જાય એટલે કેળો કટ કરતો.
બરાબર.
અને મરી પાવડર.
મરી પાવડર થી કેળાં શાક મસ્ત લાગે.
મસ્ત સ્વાદ આવે. જો મરચાં એ ચડી ગયા.
હમ. હાવ ચડી જાય મને હા હું કેળા નાખી દીધા. કેળા તો ફટાફટ ચડી જાય ને મમ્મી કોઈ વાર ના થાય.
ખાવા બેવું હોય ને એટલે જ વઘારાય. વહેલા વઘાર દઈએ ને તો ઠંડુ થઈ જાય.
તો મજા ના આવે કેળાનું શાક તો ગરમ જ ભાવ.
તો મજા એ ના આવે. ગરમ જ ભાવે.
હમ.
આનું અમુક ખાલી આપણે મરચું મીઠું હળદર એટલું જ નક્કી.
હમ બરાબર.
અને આ મરી પાવડર.
છેલ્લે મરી પાવડર.
હા લીલા મરચાં.
મરી પાવડર થઈ ગયું શાક તૈયાર.
હમ વધારે હલાઈએ ને બેટા વનો.
હા તો પેલા ભાગી જો કેળા મજા ના
ભાગી જાય એટલે મજા ના આવે. જો મારે ભાખરી. તાર હાથે વાતોમ ને વાતોમ.
અરે મસ્ત થાય ને એ એ
એ એવી થઈ જાય. જો થઈ ગયા મસાલા.
બરાબર. કેળા તૈયાર ચલો જમવા બેસી જઈએ તાણ હવે.
લે ખાવા તૈયાર કર દો. હવ.
રાધે રાધે.
ધોણા નાખી દઉં. રાધે રાધે.